ભગવાને કહ્યું, કોઈ મારી આ નિરાકાર સ્વરૂપમાં પૂજા કરશે, હું સદા એના ઉપર પ્રસન્ન રહીશ. અહીંયા ઋષિએ પ્રશ્ન કર્યો કે મહારાજ, નિરાકાર રૂપની સ્થાપના કઈ રીતે કરવી? કથમ લિંગમ પ્રતિષ્ઠાપ્યમ કથમ વા તસ્ય લક્ષણમ. એનું લક્ષણ શું? એની પ્રતિષ્ઠા કઈ રીતે કરવી? એનું અર્ચન પૂજન કઈ રીતે કરવું? કયા ક્ષેત્રમાં, કયા કાળમાં એની સ્થાપના કરવી? અનુકૂલે શુભે કાલે પુણ્ય તીર્થે તટે તથા. કાળ કયો લેવો કે અનુકૂળ કાળ, શુભ કાળ, શુભ સમય લઈ પુણ્ય ક્ષેત્ર હોય, તીર્થ ક્ષેત્ર હોય, સરોવરનો, સમુદ્રનો કિનારો હોય, તટ હોય, એવા પવિત્ર ક્ષેત્રમાં શિવલિંગની સ્થાપના કરવી, પવિત્ર ક્ષેત્રમાં. અને જોજો તમે, જ્યાં જ્યાં પણ મહાદેવની સ્થાપના છે એ દિવ્ય ક્ષેત્રોમાં છે. અરે દિવ્ય ક્ષેત્ર ન હોય ત્યાં પણ જો મહાદેવની સ્થાપના થઈ જાય તો એ પણ તીર્થ ક્ષેત્ર બની જાય છે. આપણે જે ભૂમિમાં બેઠા છીએ, આજથી 50 વર્ષ પહેલા કોઈએ કલ્પના કરી હશે કે અહીંયાથી નર્મદા મૈયા પ્રગટ થઈને અહીંયા પસાર થશે એવી કોઈએ કલ્પના કરી હતી? હા, અત્યારે આપણે ક્યાં બેઠા છીએ? આમ ગણવા જાવ તો નર્મદા મૈયાના કિનારા ઉપર બેઠા છીએ. સાક્ષાત નર્મદા મૈયા વહી રહી છે. આપણે નર્મદાના કિનારે જવું પડે, એના બદલામાં નર્મદા મૈયા અહીંયા આવું કોઈ કલ્પના પણ કરેલી? કોઈએ કલ્પના ન કરેલી. આજે આપણે જોઈએ છીએ કે સાક્ષાત નર્મદા મૈયા આપણને દર્શન દઈ રહી છે. તો જ્યાં મહાદેવ બિરાજમાન હોય ત્યાં આપોઆપ તીર્થ ક્ષેત્ર બની જતું હોય છે. અહીંયા તો એના જટામાંથી તો ગંગા વહેતી જ હતી, ઝરણું તો ચાલુ જ હતું. પણ આપણે જે ભૂમિમાં બેઠા છીએ એ ભૂમિ કોઈ સામાન્ય ભૂમિ નથી, કોઈ આજકાલની સ્થાપના નથી, હજારો વર્ષ જૂની આ સ્થાપના છે.